હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. કૂકીઝ તો તમે ઘણી બધી ખાધી હશે, કોઈ વાર બીજી ટ્રાય કરી છે? તો આજે મારા કહેવાથી મસ્ત જુવારની કૂકીઝ ટ્રાય કરજો, એ બી બેક કરીને. એમાં સ્વીટ બી આવશે, ડ્રાયફ્રૂટ લેવું તો ડ્રાયફ્રૂટ બી તમે લઈ શકો. અત્યારે બીજ ઘણા બધા આવતા હોય છે, પમ્પકિન સીડ, તરબૂચના બીજ છે, અળસી છે, ઘણા બધા ખાતા હોય અને સારું બી છે હેલ્થ માટે. તો એકવાર ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો. એમાં મેં પિંક પમ્પકિન સીડ લીધા છે, બીજ લીધા છે, વ્હાઈટ કલરના તરબૂચના આવે એ છે, તૂટી ફૂટી લીધી છે છોકરાઓ માટે કે જોઈને એમ થાય કે ના, આ વસ્તુ કંઈક સારી છે, ખાવા જેવી છે, અને ખરેખર ફ્રેન્ડ સારી બને છે. ટ્રાય ચોક્કસથી તમે એકવાર કરજો. તો આજે આપણે બનાવીશું ગોળ અને જુવારના લોટની કૂકીઝ બેક કરીને, નહીં તળીએ. તો એના માટે મેં જુવારનો લોટ લઈ લીધો છે, ઘી લીધું છે અને ગોળ લીધો છે. પણ મને એમ લાગે છે ગોળનો પાવડર તમારી જોડે હોય, અત્યારે તૈયાર મળે જ છે, તો એ લઈ લેજો. ના હોય તો આવો ઝીણો ઝીણો ગોળ સમારી અને એકવાર મિક્સરમાં ભમાઈ દેજો ચકડી, તો તમને એનો ભૂકો મળી જશે, બરાબર? તો પહેલાં હું એને ભૂકો કરી લઉં, પછી આગળ આપણે પ્રોસેસ કરીએ. એ બધી પ્રોસેસ કરીએ ત્યાં સુધી આપણે ઘરનું જે ઓવન હોય, કોઈ જૂનું તમારી જોડે વાસણ ના કામનું હોય એવું તપેલું હોય એલ્યુમિનિયમનું, કે પછી તાસલું હોય કે તમે ઉપયોગ નથી કરતા, હવે વેસ્ટ થઈ ગયું છે, તો એવું તો આ મારા માટે એવું જ છે કે હું બેક કરવા, હવે સ્ટીલનું ખરાબ થઈ ગયું છે તો બેક કરવા યુઝ કરું છું. તો એના માટે મેં થોડું નીચે મીઠું નાખી અને એક કાણાવાળું સીબું મૂકી અને એને પ્રીહીટ કરવા મૂકી દઈશ આ રીતે. અને પછી એમાં બટર પેપર કાં તો તમારે જે બી તમારી જોડે ડીશમાં કે જે રીતે તમને બેક કરતા હોય, આઈડિયા તો હોય જ છે, ના હોય તો હું તમને આગળ આગળ બતાવું એ રીતે તમે કરજો. પણ પહેલાં હું આનો પાવડર બનાવી લઉં અને એને પ્રીહીટ કરવા મૂકી દઈશ ઢાંકીને. હાલ મેં અંદર કાણાવાળું છીબો મૂક્યું છે અને નીચે મીઠું છે. ચલો ફ્રેન્ડ, મેં કીધું એ રીતે જો આ રીતે પેસ્ટ થઈ ગઈ છે, વાંધો નહીં, કારણ કે સહેજ જારમાં પાણી હતું મારું, હાલ જ મેં સવારમાં જ્યુસ બનાવ્યો ને એટલા માટે, તો વાંધો નહીં, આપણે તો સ્વીટનેસ જ લેવી છે. તો એને હું મસ્ત જે બાઉલમાં મારે કૂકીઝ બનાવી છે એમાં નીકાળી લઈશ. સ્વીટ જેટલું ખાવું હોય, માપનું સ્વીટ લેવું હોય તો બી તમે લઈ શકો છો, હાફ હાફ કરવું હોય તો બી કરી શકો છો, ઓછું ખાવું હોય તો બી કરી શકો. જે રીતે તમારે સ્વીટ ખાવું હોય એ રીતે કૂકીઝમાં લઈ લેવાનું. છોકરાઓને ખવડાવવું તો થોડું વધારે લઈ લેવાનું. હા હા અને કદાચ ગોળ કે એવું ના લેવું હોય અને તમારે મધ કે એવું લેવું હોય ફ્રેન્ડ, તો એ બી તમે લઈ શકો છો. ઓકે, અને જ્યારે બી તમે કુકિંગ કરતા હો ત્યારે મગજ તમારું રસોઈમાં જ હોવું જોઈએ. આજ મારા જોડે જ હમણાં એક હાદસો થતો થતો રહી ગયો ફ્રેન્ડ. મિક્સર ચાલુ હતું અને જાર ના ભરાયો અને આમ હાથ રાખી અહીંયા અને સ્વિચ પાડી દીધી.
આ રીતે પણ એક દૂર હતો હાથ તો રહી ગયો ફ્રેન્ડ. એટલે જ્યારે બી રસોઈ કરો સો ટકા તમારું મગજ રસોઈમાં રાખીને કરજો ફ્રેન્ડ. ઓકે, એવું નહીં કે મારા જોડે થયું એટલે મેં તમને દેખાવ કર્યો, પણ આવું ખાલી ચેતતા રહો એ માટે મારો કહેવાનો ધ્યેય હતો કે ક્યારે બી રસોઈ કરો તો મગજ એમાં રસોઈમાં પ્રોપર રાખીને કરવું, તો આપણા જોડે કોઈ હાદસો થાય નહીં. આપણા જોડે થાય એટલે આપણે જ જવાબદાર હોઈએ ફ્રેન્ડ. ઓકે, તો આ રીતે બધો ગોળ હું લઈ લઈશ. પેસ્ટ થઈ જાય તો સૌથી સારું, લોટ બહુ મસ્ત ભળી જશે. હવે આમાં તમારે જેટલી ચમચી લોટ લેવો હોય એટલી લેવાય. તો મને એમ લાગી રહ્યું છે કે ત્રણ ચાર ચમચી જેટલો મારો ગોળ હશે, તો એ પ્રમાણે હું લોટ લઈ લઈશ. લોટ મારો ફ્રીજમાં જ છે, ફ્રેશ છે, ચાળું છું, કશું આવતું નથી, તો બી તમને બતાવી દઉં. બાકી એક ટાઈમે તમે નહીં ચાળો ને ફ્રેન્ડ તો બી ચાલશે. ઓકે, ફ્રીજમાં રાખતા હોય તો, અને ઘણા ચાળીને બી મૂકતા હોય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ચમચી જેટલો મેં લોટ લીધો છે. ચમચી બહુ મોટી નથી, વધારે કરવી હોય કૂકીઝ તો તમે જાતે પેલું કરી શકો છો. ઓકે, અને હવે હું તમને ચાયણી બતાવી દઉં. ક્લીન છે ફ્રેન્ડ, કારણ કે અત્યારે બધા લોટ અને એમાં ચોમાસું છે એટલે આપણે બને ત્યાં સુધી આપણે એને ફ્રીજમાં રાખતા હોઈએ. મને એવું લાગી રહ્યું છે કે થોડો મારે વધારે લઈ લેવો જોઈએ, બે ત્રણ ચમચી જેટલો, કારણ કે રેસીપી જેટલી કરું ફ્રેન્ડ ચોમાસામાં વસ્તુ સારી નથી રહેતી, એટલે ઓવર ના બનાવતા. છોકરાઓને એક બે દિવસ ટિફિનમાં અપાય, તમે બે ત્રણ દિવસ ખાઈ શકો એવી બનાવવાની તાજી તાજી. હવે મેં લીધું છે ત્રણ ચમચી, ચાર ચમચી જેટલો ગોળ થયો, તો એ રીતે હું ઘી લઈ લઈશ. તો મેં ચાર ચમચી જેટલું ઘી લીધું છે, ગરમ કરીને લેવાનું. અને આમાં જો તમારે કોઈ ડ્રાયફ્રૂટ કે એવું એડ કરવું હોય તો કરી લેવાનું. મસ્ત. હજુ એવું લાગી રહ્યું છે કે મારે થોડો લોટ ભળશે, જેટલો જોઈએ એટલો પ્રોપર. આમાં તમારે ધ્યાન રાખીને ચાલવાનું કે અડધી અડધી જેટલો જુવારનો લોટ તમારે લઈ લેવાનો. અને જો આવી નાની વાટકી હોય, એક લોટ ભરી, એક વાટકી ભરીને લેવાનો. માપમાં થોડી ભૂલચૂક થઈ છે, સોરી ફ્રેન્ડ, હું તમને પ્રોપર માપ કહી દઉં. ચાર ચમચી ગોળ, ઓકે, તો એક વાટકી આ જુવારનો લોટ અને ચાર ચમચી ઘી. હવે જો જરૂર પડે તો થોડું દૂધ લઈ લેવાનું, પાણી લેવું હોય તો પાણી લેવાનું, વાંધો નહીં, જે તમારી જોડે હાજર હોય એ લઈ લેવાનું. મારી જોડે દૂધ હાજર નથી તો અત્યારે પાણી લઈ લઈશ. આના મસ્ત ગોળા કરીશું, હું તમને ચાલુ વિડીયોમાં જ બતાવીશ.
આ વસ્તુ કેવી છે ફ્રેન્ડ, આપણે રસોઈ કરતા હોય એટલે આપણને આઈડિયા આવતો જ હોય. એવું જરૂરી નથી કે પ્રોપર માપ સાથે જ આપણે વસ્તુ બનાવવી. હા, પણ તો બી તમારો ધ્યેય એવો હોય કે અમને માપ મળે પ્રોપર. પણ અત્યારે કેવું થઈ ગયું છે કે બધે અલગ અલગ લોટ, અમુક દળાઈને કરતા હોય, અમુક તૈયાર મળતા હોય, બધાનો અલગ અલગ લોટ રેશિયો હોય પાણી પીવાનો કે બધો, બરાબર? તો આ રીતે તમારે લાડવા જેવું બને, ગોળો વળે એ રીતે બેટર કે લોટ બાંધી લેવાનો. ચલો, મસ્ત થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આપણે જે પ્રીહીટ કરવા મૂક્યું છે એમાં આપણે બટર પેપર મૂકી દઈશું બે, આને પાંચ મિનિટ છોડી દઈશું. ફરીથી કહી દઉં છું, ચાર ચમચી ગોળ છે સમારેલો, મિક્સરમાં પછી કર્યો, એક વાટકી આવું માપની મીડિયમ સાઇઝની લોટ છે અને ચાર ચમચી ઘી છે. મેં છૂટક છૂટક લીધું પણ પરફેક્ટ માપ મને આઈડિયા આવી ગયો છે, કારણ કે હું ઘણીવાર કરતી હોઉં એટલે. અને ડ્રાયફ્રૂટમાં કે બીજમાં તમારે જે લેવું હોય એ લઈ લેવાનું. પહેલાં આપણે અંદર બટર પેપર પાથરી લઈશું અને આ છે મારું બેટર કે લોટ બંધાયેલો, હું તમને બતાવી દઉં. પહેલાં હું બટર પેપર અંદર મૂકી દઈશ. ચલો, બટર પેપર મેં લઈ લીધું છે. મારું બટર પેપર મોટું છે એટલે હું એને ચાર ભાગમાં ડિવાઈડ અને ભેગું જ મૂકી દઈશ, એટલે કોઈ ટેન્શન કૂકીઝમાં રહે નહીં. આ રીતે મોટું બટર પેપર હોય એટલે બે ચાર ના બગાડવાના, એક બટર પેપર લઈ લેવાનું અને આપણી કૂકીઝ બનાવવી હોય એટલામાં મૂકી દેવાનું. ચલો, પ્રીહીટ થઈ ગયું છે, બટર પેપર બી મુકાઈ ગયું છે. હવે વધારે વાર ના કરતા આ રીતે એના ગોળા વાળી લઈશું. જે મેં છૂટક છૂટક લોટ લીધો એને ધ્યાન તમે ના આપતા, અને મેં કીધું પ્રોપર ચાર ચમચી ઘી, ચાર ચમચી ગોળ છે. સ્વીટ બનાવવું હોય તો, ઓછું સ્વીટ કરવું હોય તો બે અઢી ચમચી બી ચાલે. આ છે મારો લોયો બનીને તૈયાર. આમાં મેં કોઈ સોડાનો કે કોઈ ખારાનો કોઈ ઉપયોગ કર્યો નથી ફ્રેન્ડ. આ રીતે પછી હવે હું એમાં બીજ અને તૂટી ફૂટી જે બી મારે એડ કરવું છે એ હું કરી લઈશ, જેટલું ભળશે એટલું. ઓકે, અને આ રીતે એને બેક કરવા મૂકી. તૂટી ફૂટી લેવાનો તે એટલો જ હતો, છોકરાઓને ઈચ્છા થાય કે ભાઈ અંદર તૂટી ફૂટી છે એટલે મમ્મીએ કોઈક હેલ્ધી વસ્તુ બનાવી હશે, બરાબર? આ રીતે તમારે બધી કેટલું મસ્ત બને છે. થોડા મિક્સરમાં અધકચરા કરવા હોય તો બી સીડ તમારે કરી લેવાના. અત્યારે પમ્પકિન સીડ છે, આ છે, બધાના ઘેરે આ વસ્તુ વપરાતી જ હોય છે ફ્રેન્ડ. ઓકે, સારી છે કૂકીઝ, હેલ્ધી છે. સ્વીટની જગ્યાએ તમે ઘરે જે સ્વીટ ખાતા હોય એ લઈ લેવા અને જે થોડી થોડી જગ્યા રાખી અને એને બેક કરી લઈશું. મેં વચ્ચે પૂરી છે, કૂકીઝ છે એ બનાવી હતી, પણ ખાલી બધા ડાયટનું કહેતા હતા એટલે બનાવી હતી કે ચામાં તમારે કોઈ વસ્તુ વગર બનાવવી હોય, ખાલી લોટ અને મીઠું અને પાણી. પણ પછી છોકરાઓ તો એ ના ખાય ને ફ્રેન્ડ, તો આ પ્રોપર છોકરાઓ માટે હેલ્ધી તમારે કૂકીઝ કરવી હોય તો તમે આ રીતે ચોક્કસથી કરજો. અને આ બધી બહેનો તો હોશિયાર જ છે, કરતાં કરતાં એમને બધું માપ ફ્રેન્ડ આવડતું જ હોય. આપણે ખાલી નવી રેસીપી માટે એક કે ભાઈ એક વિડીયો જોઈતો હોય કે આપણે કઈ રીતે આમાં ટ્વિસ્ટ આલીએ કે બાકી અત્યારે બહેનો એટલી હેલ્થને લઈને પેલી થઈ ગઈ છે કે બધા પોતપોતાના ઘરે છોકરાઓને બહુ સારી રીતે સાચવે છે અને હેલ્ધી વસ્તુ ખવડાવવાનું જ પસંદ કરે છે. હવે હું તમને મારી કૂકીઝ બતાવી દઉં ફ્રેન્ડ. હવે આને હું પંદર મિનિટ સુધી ધીમા તાપે છોડી દઈશ. આમાં તમારે કોઈ કપડું કે એવું લગાવવું હોય તો લગાવી દેવાનું, નહીંતર બટર પેપર ઉપર લગાવી દેવાનું, આનું પાણી એમાં ના પડે, બરાબર? તો હું એવું એક વસ્તુ કોઈક લઈ આવીશ કે હું એને ઢાંકી અને પછી કરું, કારણ કે આ પાણી આમાં ભેજ અરે વરાળ અડે ને એટલે પાણી થાય જ ફ્રેન્ડ. ઓકે, મારી જોડે આ રૂમાલ છે જે હું મગ પલાળવા, મગ ઉગાડવા માટે જે રાખું છું. લોટ અંદર મારે પૂરી બીજી કરવી હોય કે સેવ કરવી હોય તો લોટ બાફવા ગરમ કરવા રાખું છું, એ રૂમાલ છે તો મેં લઈ લીધો છે, એટલે મારી વરાળ કુકીઝ ઉપર ના પડે. મેં ઢાંકી દીધું છે. હવે હું પંદરથી વીસ મિનિટ આને ધીમા તાપે થવા દઈશ, કારણ કે મેં પ્રોપર અંદર બટર પેપર મૂક્યું છે, નીચે મીઠું છે, વચ્ચે જાળી છે, એટલે કોઈ ટેન્શન નથી. વીસ મિનિટ આને આમ જ છોડી દઈશ, બરાબર? ચલો ફ્રેન્ડ, મારા કુકરમાં પાંત્રીસ મિનિટ જેવું મને લાગ્યું છે. હવે ચેક કરી લઈશું. રૂમાલ હતો એટલે ઇઝી રીતે ખુલી જશે. પેલું હોય આ બહુ જ મસ્ત બેક થયા છે, પણ એક ટ્રાય કરજો તમે, ડાયરેક્ટ બટર પેપર ઉપર ના મૂકતા, થોડું આ દેખાય છે ને એ બીજું બતાવો, આવી દેખાય છે ને, થોડા ડાર્ક થઈ જશે એટલે બટર પેપર ડીશમાં પાથરીને મૂકજો. ઓકે ફ્રેન્ડ, અને હવે હવે હું બંધ કરીને ગેસ પાંચ મિનિટ એમાં રહેવા દઈશ, પછી હું તમને તોડીને બતાવું. જો એક તો મેં ભાગી નાખ્યું, હમ ટોટલ બિસ્કિટ જેવું ફ્રેન્ડ લાગે છે. બતાવું, સોરી એક ભાગી ગયું.
થોડું ઠરવા દો પછી બતાવું, બહુ જ ગરમ છે, ખુલ્લામાં જ ઠરવા દેવાના. ચલો ફ્રેન્ડ, મેં બહાર કાઢી દીધી હતી તમને બતાવવા માટે, તો મારથી રહેવાયું નહીં એટલે અડધી ખવાઈ ગઈ છે, ઠંડી નથી થઈ, અડધે જ ભાગી ગઈ હતી એટલે કટકો હું ખાઈ ગઈ છું બહાર કાઢતી વખતે, બરાબર. એટલે પછી બીજી કૂકીઝને હું ના અડી, તમને અંદર જ બતાવી દઉં. કુકરમાં જ બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ, હજુ ગરમ છે, પણ પછી આ બે બહાર કાઢેલી મેં તો હમણાં હું ખાઈ જઈશ ને તો બતાવીશું ઠંડી થયેલી એટલા માટે. તો તમને પ્રોપર તોડીને બતાવું. ઉપર ડ્રાય ફ્રૂટ છે ને એ ઉખડી જશે, પણ એટલું મસ્ત ક્રન્ચી લાગે છે ને ફ્રેન્ડ, બેક થયેલું. હવે હું તમારી માટે ભાગી રહી છું. આ છે કૂકીઝ ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. એટલી સોફ્ટ, એટલી સરસ બને છે અને અંદરથી તમને બતાવું, ભૂકો નીચે પડશે, પ્રોપર ચડી ગઈ છે, દેખાય? બહુ જ મસ્ત બને છે. હમ એટલી સોફ્ટ, એટલી મસ્ત બની ને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. આ પાછળનું બેક થયેલું અને આગળની કૂકીઝ ડ્રાયફ્રૂટ બધા ઉખડી જાય છે. બને ત્યાં સુધી અંદર એડ કરજો, ઉપરથી છોડી દેશે. ઉપર દેખાવા માટે લગાવો તો લગાવજો છોકરાને, પણ અંદર એડ કરી દેજો. અને મેં જે જાળી વાટા વાળામાં બટર પેપર ડાયરેક્ટ મૂક્યું ને એ તમે ડીશમાં મૂકજો, કારણ કે જાળીને જલ્દી ગરમાવા સડે છે. મારે વાર નથી લાગી, પાંત્રીસ મિનિટ મસ્ત બેક થઈ ગયું છે, પણ થોડું તમને બતાવી દઉં, ડાર્ક કલર થઈ જાય છે. નોર્મલ જ, આમ તો આવો સારો લાગે, આવો જ જોઈએ ઘરે બેક કરીએ આપણે વાસણમાં એટલે, પણ તો બી સ્ટીલમાં સ્ટીલની થાળી કે નાની ડીશ લેજો અને એમાં બટર પેપર મૂકી અને બેક કરજો, બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત છે અને હેલ્ધી છે, સારા છે. તમે ચોક્કસથી બનાવજો. ગરમ છે, મૂકી દઉં પાછી. મળીએ આગળના નવા બ્લોગ.